આ બીજ અદ્ભુત રીતે લોહીને ચોખ્ખું કરે છે. લાંબા ગાળાની બીમારીઓ જેવી કે ડાયાબિટીસ, હાયપરટેન્શન, હૃદયની બીમારીઓ, આ વસ્તુઓને સિસ્ટમમાં અમુક સંતુલન લાવીને બદલી શકાય છે.
Black pepper.
કાળા મરી.
Here in United States, you're calling the chili also as pepper.
United સ્ટેટ્સમાં તમે મરચાંને પણ પેપર કહો છો, પેલું લીલું મરચું નહીં, મરી, કાળા મરી, મરીના દાણા, જે ખૂબ જ પ્રાણિક હોય છે અને જો તમે તેનો યોગ્ય રીતે ઉપયોગ કેવી રીતે કરવો તે જાણતા હો તો તે તમારી ધમનીઓને સ્વચ્છ રાખવામાં મોટી ભૂમિકા ભજવે છે. બધા જ મસાલા ખૂબ જ પ્રાણિક હોય છે, પણ તેનો ઉપયોગ ઓછી માત્રામાં થવો જોઈએ. જો તમે બહુ વધારે માત્રામાં મસાલાનો ઉપયોગ કરો તો તે તમારા લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટાડી દે છે, જે તમારામાં એનિમિયા લાવી શકે છે. પણ ઓછી માત્રામાં તે ખૂબ જ સારા છે, તે ખૂબ જ પ્રાણિક છે. એ બતાવવા માટે પૂરતું સંશોધન ઉપલબ્ધ છે કે જો તમે તમારા ખોરાકમાં ત્રીસ ટકા ફળોનો સમાવેશ કરો તો હૃદયની બીમારીઓની શક્યતા ઓછી થઈ જશે. આ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, લીવર અને કિડનીની સમસ્યાઓ માટે પણ લાગુ પડે છે. આ બધી બાબતોને ઘણી હદ સુધી ઘટાડી શકાય છે. એવા પૂરતા પુરાવા છે કે ફળો આપણા ખોરાકનો એક મહત્વપૂર્ણ ભાગ બનવો જોઈએ. એક સમય જ્યારે આપણે બાળકો હતા અને મોટા થઈ રહ્યા હતા ત્યારે આપણે ગમે ત્યાંથી ફળ તોડીને ખાઈ શકતા હતા, પણ આજે મને નથી લાગતું કે આજના બાળકો ક્યાંય પણ ફળ તોડી શકે, કારણ કે તે ક્યાંય દેખાતા જ નથી. તમે જુઓ તો ખાલી બજારમાં જ છે. એટલે આ બદલવું પડશે કે આપણે આપણા આહારમાં ફળ પાછા લાવવા પડશે.
Sprouted fenugreek or methi as it's known.
ફણગાવેલી મેથી, આ બીજ લોહીનું બહુ સારું શુદ્ધિકરણ કરે છે. પ્રોટીન, વિટામિન્સ, મિનરલનો સારો સ્ત્રોત છે. સ્તનપાન કરાવતી માતાઓ માટે ખૂબ જ સારું છે. વાળ અને નખની વૃદ્ધિ માટે તે ઉત્તમ છે. બ્લડ પ્રેશર ઘટાડે છે, બ્લડ શુગર લેવલ નીચે લાવે છે. ફણગાવેલી મેથી ફણગાવેલા મગની સાથે એ સમજશક્તિની તંદુરસ્તી માટે ખૂબ જ સારા છે. જેમની ઉંમર પચાસથી વધુ છે તેઓએ આનો રોજે જ આહાર કરવો જોઈએ, નહીંતર તમને ખ્યાલ નહીં આવે કે ધીમે ધીમે તમે સમજશક્તિ ગુમાવી દેશો. આ કરુપુ કવુની અરુસી કે કાળી કવુની ડાંગર અથવા ચોખા છે. એ ચોખાનું એક અનોખું સ્વરૂપ છે, ખૂબ જ પૌષ્ટિક, અને એક સમયે એવું કહેવાતું હતું કે આ માત્ર રાજાઓએ જ ખાવું જોઈએ. કાળા કવુની ચોખા ઘણા પોષક તત્વોનો સ્ત્રોત છે, ખાસ કરીને પ્રોટીન, ફાઇબર અને આયર્ન.
કેટલાક અભ્યાસો દર્શાવે છે કે કાળા કવુની ચોખામાં ત્રેવીસ પ્રકારના એન્ટીઓક્સિડન્ટ હોય છે અને ચોખાની બધી જાતોમાં સૌથી વધુ એન્ટીઓક્સિડન્ટ પ્રવૃત્તિ હોય છે. તે હૃદયરોગ સામે રક્ષણ આપવામાં પણ મદદ કરે છે. તેમાં માનવીય સિસ્ટમમાં સોજાઓના રોગ વિરોધી અને કેન્સર વિરોધી અસરો હોવાનું પણ જાણવા મળ્યું છે. તે માનવના સ્તન કેન્સરના કોષોની સંખ્યામાં પણ ઘટાડો કરે છે અને દરરોજ આ ચોખાના ઉપયોગથી સ્તન કેન્સરના ફેલાવાને ધીમું કરે છે, એટલે તેના ઘણા ફાયદા છે. માનવીય બીમારીઓ બે જુદા પ્રકારની હોય છે, ચેપી રોગો અને લાંબા ગાળાના રોગો. ચેપી રોગો શરીરમાં થાય છે કારણ કે કોઈ બાહ્ય જીવ સિસ્ટમ પર આક્રમણ કરે છે અને ચોક્કસ મુશ્કેલીનું કારણ બને છે, જેનો ઉપચાર દવાઓથી કરવો પડે છે. પણ લાંબા ગાળાની માંદગીનો અર્થ એ છે કે આપણું પોતાનું શરીર સમસ્યાનું સર્જન કરી રહ્યું છે. સિસ્ટમની અંદર રોગ બની રહ્યો છે. લાંબા ગાળાની બીમારીઓ જેમ કે ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદયરોગ, અસ્થમા, એલર્જી, સ્થૂળતા, ખાવાની વિકૃતિઓ અને આવા ઘણા પ્રકારો જે શરીરની અંદર પેદા થાય છે. આ બધી વસ્તુઓને અંદરથી કાબૂમાં કરી શકાય છે જો માત્ર આપણે કોણ છીએ તેના આંતરિક પરિમાણ પર ચોક્કસ સ્તરનું ધ્યાન આપવામાં આવે. આ વસ્તુઓને બદલી શકાય છે માત્ર સિસ્ટમમાં સંતુલન લાવીને, આંતરિક ઉર્જાના ચોક્કસ સ્તરને સક્રિય કરીને. ઇનર એન્જિનિયરિંગની પ્રક્રિયા આની માટે જ છે કે તમે તમારી અંદરની બુદ્ધિ અને ક્ષમતાના આ ઊંડા પરિમાણમાં પ્રવેશ મેળવો છો, જે આ શરીરને ઉત્પન્ન કરવા, આ શરીરનું નિર્માણ કરવા માટે સક્ષમ છે. કયા પ્રકારની સામગ્રીમાંથી? જો તમે બ્રેડનો ટુકડો ખાઓ છો તો થોડા કલાકોમાં તે માનવ સિસ્ટમમાં પરિવર્તિત થઈ જાય છે. એટલે આની અંદર બુદ્ધિ અને યોગ્યતાનું તે પરિમાણ છે. જો તમને તેમાં પ્રવેશ મળ્યો હોય તો સ્વાસ્થ્ય એવી વસ્તુ જ નથી જેની સાથે તમારે સંઘર્ષ કરવો પડે. તમે જાણો છો આ શું છે? આને રુદ્રાક્ષ કહેવાય છે, ઠીક છે? રુદ્રાક્ષ એક બીજ તરીકે આ ઝાડ ખાસ કરીને અમુક ઊંચાઈ પર ઉગે છે. સાડા છ હજારથી બાર હજારની ઊંચાઈની વચ્ચે હિમાલયના પ્રદેશમાં રુદ્રાક્ષ ઉગે છે અને તે ખૂબ જ અનોખા પ્રકારના સ્પંદન ધરાવે છે. તે તમારી સિસ્ટમમાં બ્લડ પ્રેશરને ઘટાડે છે, જ્ઞાનતંતુઓને શાંત રાખે છે. રુદ્રાક્ષના વિવિધ પ્રકારો છે, એક મુખીથી લઈને એકવીસ મુખી સુધી. આ ખાસ હેતુઓ માટે છે. જે લોકો કૌટુંબિક અને સામાજિક પરિસ્થિતિમાં છે તેમના માટે હંમેશા પાંચ મુખવાળો એટલે કે પંચમુખી રુદ્રાક્ષ યોગ્ય છે. પંચમુખી રુદ્રાક્ષ જો તમે જોશો તો ખાંચો હશે, તમે મુખ ગણી શકશો. પંચમુખી રુદ્રાક્ષ સારામાં સારું છે.